વિરમગામ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સભ્યોએ યુવતી સાથે છેડતી કરી હોવાના વિરોધમાં એનએસયુઆઈ દ્વારા દેખાવ કરવામાં આવતા પોલીસે અટકાયત કરી. વિરમગામ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સભ્યોએ યુવતી સાથે છેડછાડ કરી હોવાના અનુસંધાને પોસ્કો હેઠળ તેમની વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો, જેના અનુસંધાને એનએસયુઆઈ દ્વારા ભાવનગરના શામળદાસ કોલેજના દરવાજા પાસે વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને સૂત્રોચ્ચાર કરતા રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. ત્યારે પોલીસે એનએસયુઆઈ કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
भाजप तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। भाजप तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। भाजप तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी।
भाजप तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
ABVP! ABVP!
जिंदाबाद, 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 जिंदाबाद।
जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।
આજરોજ ભાવનગર એનએસયુઆઈ દ્વારા એબીવીપીના જે હોદ્દેદારો દ્વારા વિદ્યાર્થિનીઓની છેડતી કરવામાં આવી છે, તેના વિરોધમાં આજે એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. ખાસ કરીને ગુજરાતમાં જ્યારે ભાજપની સરકાર છેલ્લા ઘણા વર્ષોથી છે, ત્યારે ભાજપના નેતાઓ અને હોદ્દેદારો દ્વારા વારંવાર ગુજરાતની બહેન દીકરીઓની આબરૂનો સવાલ આવે છે, તેમની માન મર્યાદાનો સવાલ આવે છે, તેમના સન્માનનો સવાલ આવે છે, ત્યારે ભાજપના જ નેતાઓ તેમાં સામેલ હોય છે. તેમની સાથે જોડાયેલી એબીવીપી પણ તેમાં સામેલ હોય છે. આ પહેલી વારની ઘટના નથી. તેને એનએસયુઆઈ દ્વારા સખત શબ્દોમાં વખોડવામાં આવે છે અને જ્યારે જ્યારે ગુજરાતની બહેન દીકરીઓની સન્માનની વાત આવશે ત્યારે ભાવનગર એનએસયુઆઈ અને ગુજરાત એનએસયુઆઈ તેમની પડખે ઊભું રહેશે અને તેમની લડાઈ લડશે.
ઋષિરાજસિંહ ગોયલ, ભાવનગર શહેર એનએસયુઆઈ પ્રમુખ. ગઈકાલે જે વિરમ ગામમાં પ્રદેશ એબીવીપીના વિદ્યાર્થી પર પોસ્કો જેવી કલમ લગાડવામાં આવી છે, તેમાં આજે ભાવનગર શહેર અને જિલ્લા એનએસયુઆઈ દ્વારા તેનો વિરોધ કરવામાં આવે છે.